એકદમ દાણેદાર સ્ટ્રેકચરથી તૈયાર થતા ગોળ ચુરમાના લાડુ બનાવવા માટે સૌપ્રથમ સામગ્રીમાં બે વાટકી ઘઉંનો કરકરો લોટ, એક વાટકી ઘી, એક વાટકી સમારેલો ગોળ, બે ચમચી કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ છે. લોટમાં એક ચોથાઈ વાટકી ઘી એડ કરી મુઠ્ઠી પડતું મોયન તૈયાર કરવાનું. થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈ કઠણ કણક બાંધી લઈએ. કણકમાંથી થોડી લોઈ હાથમાં તોડી મુઠિયા બનાવી લઈએ. બધા જ મુઠિયા બની જાય પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મુઠિયાને તળી લઈએ. મુઠિયાને દસ્તાથી થોડા ઠંડા થાય પછી તોડી ગ્રાઇન્ડ જારમાં ક્રશ કરી ક્રશ કરેલ ચૂરમાને ચાળણીથી ચાળી લઈએ. તેમાં ફ્રાય કરેલ કાજુ, બદામ, પિસ્તા, કિસમિસને એડ કરી વધેલા ઘીમાં ગોળને મેલ્ટ કરી ચૂરમામાં એડ કરી એક એક ચમચી જાયફળનો પાવડર તથા ઇલાયચીનો પાવડર એડ કરી બધું સરસ મિક્સ થઈ જાય પછી હાથેથી ચૂરમાના લાડુને વાળી લઈએ. બધા જ લાડુ વળી જાય પછી લાડુને ખસખસથી કોટિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દાદી નાનીના ફેવરેટ, ગુજરાતીઓના ઘરોમાં મહેમાન આવે ત્યારે બનતી મીઠાઈ એટલે ચુરમાના લાડુ. One like.